એક જ મારી ભલામણો એક માન અને બાપ ને બાપુ જાળવજો જિંદગીમાં તમારે મોજે મોજ ન થાય તો મને કહેજો માન બાપ જેવું બાપુ આ દુનિયામાં કઈ છે ચાલીસ ચાલીસ લાખ ની ગાડીઓ લઈ નીકળે ને વાયલી સીટ માં જોવો કૂતરો બેઠો હોય લબ્રક લબ્રક આમાં માને બાપા ને બે હોય તો હે કાળજુ ઠરી ને એમ ન થઈ જાય એમને સારું જોડું નથી જોડ્યું અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે કાંટો નો વાગે કાંટો મારા રામ

આપણા ગઢા ને રેવા સારું ઘર નહોતું ખાવા પૂરા દાણા નહોતા પણ મા બાપ કોઈને ભારે ન પડ્યા મને તો એ વિચાર થાય કે અત્યારે મૂક્યાના માર્ગ નથી પણ માન બાપ જ નથી ગમતા પછી કે શું નડતું હોય છે શું જાઓ ભૂવા પાય જોઈ દે દાણા તમે શું બાવળિયા વાવ્યા તમને નહીં ખબર હોય આ ભૂવા બેઠા જ હોય વેણ ને વાસા નો એટલે પાછા અરે કાઈ છે નહીં ભલા મને નડે કોઈ નહીં તમે નડ્યા હોય એને તો જ તમને નડે ને નડતું માન બાપે બાપુ એક તમારો દેહ માનો બાપનો દેહ ચૂહી ચૂહી ને આપણો આ દેહ બનાવ્યો હોય અને એક ઈ દેહ જો બાપુ એક બટકુ રોટલા હાટું જાવા મારતા હોય કોઈ દી જિંદગીમાં ગાડું ન હાલે ભલા ભલામા આ કરોડપતિના દીકરા છે ને બધાય આપણે વ્યક્તિગત કોઈની વાત નથી સારું લાગે રાખજો બાઈક પડ્યું રવા દેજો કારણ કે પાંચસો રૂપિયાના ઘઉં ને એમાં કાંકરા જે આવે ને કાંકરા એ પાંચસો ના ભાવના જ હોય દળાવાય નહીં પડ્યા આમાં લાગે રાખવાનું બાકી બધું જવા દેજો કરોડપતિ છે ને કરોડપતિ ઈર્ષા થાય કે આમને જેટલી ગાડીઓ નોકર ને બંગલા ને પૈસા ને આમ ને તેમ તે માલપાના રોગ જેટલા છે એ તમને ખબર જ નથી આપડા એમના કરતા આપણું હાથ થોકે જીવન સારું છે મારા તો એવા બે ચાર મિત્ર છે આઠ દે અને આઠ દિવસ બીપી મપાવે અને ડોક્ટર એક જ વાત કરે ડાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યું હવે આ પૈસા શું કરવા હવે આપણે પમદીનો રોટલો હોય ને તો આજ ખાવો હોય ને તો ખાઈએ શક્યોને અઝમે કરી શકીએ બોલો એ શક્તિ આપણે આમ શેક નથી ઈવડા એમને તો જમ્યા એ રસોઈ બનાવ્યા પછી એક કલાક જો થઈ જાય ને તોય ગોટા સડી જાય કે હવે આ નો અજમ થાય ટીકડી લેવી પડશે અરે ઘડિયાળના કાંટા જેવી જિંદગી છે એમની ચારે ઘડિયાળ બંધ થાય એનું કંઈ નકી જ નથી આ કોરોના આવ્યો ને કોરોના એમાં હારા-હારા જ ઉપડ્યા ઝૂંપડામાં તો કોઈ મર્યા જ નથી ઓલું ડેન્ગ્યુ આવ્યું તો ડેન્ગ્યુ ખબર છે કે મસર ડેન્ગ્યુ નામનું મસર આવે ને એ કે કરડે એને કે ડેન્ગ્યુ થઈ જાય તો હું એમ કહું આ આ કરોડ રૂપિયાના બંગલા હોય bari baana હોય મસરદાનીઓ બાંધી હોય તો અહીંયા જઈને કરડે ઓલે ઝાપડામાં પંખો નથી મકાન ને નથી ખાટલો નથી ગાડલું નથી તો અહીંયા એવડે મસન નહીં ભાળતા હોય એમને ન કરડવા જોઈએ પણ મસર ને ખબર છે કે આવડા કાળી મજૂરી કઈ હુતા આવડા બૂસ મારીને હુતા અહીંયા જ જવાય ઈશ્વર તો દયાળુ છે ભલા મને ગમે મોકલી દે પણ ભજન છે ને ભજન ઈ તમારી ભેળું આવવાનું છે સંપત્તિ નથી આવવાની સંસ્કાર અને સંપત્તિ સુધી બાબત છે

સંપત્તિ સંસ્કારમાં ધરતી આસમાન જેટલો ફરક છે પણ જીવન મળ્યું છે મને એમ થાય કે સ્વર્ગ જેવી દુનિયા મળી છે તમે જોવો તો ખરા કોઈના પગ હેઠે નહીં મૂકવાનું હું તો ક્યારેક ક્યારેક જોઉં અને એમાં આપણને જો કે પૈસા ની ભૂખ છે ભાઈ કે આપણે હા જે ફીરે એમ નીકળી ને તો બજારમાં કુતરા ઉતા હોય તો હું તો કુતરા અહીંયા ઉભો રહું અને અહીંયા અહીંયા ઉભો રહે મને વિચાર થાય કે આને કાંઈ ઉપાધી છે આપણે રાંધીને ખવડાવવું પડે ભગવાન હાથ ના થાય ભાઈ ને આપ્યા પણ આપણે રાધીન ખવરાવું પડે અને એક બટગુરો એટલો ખવરાજન પછી કસકસાડ ઉતા હોય એને કાંઈ લવ છે છોકરો કોણણો છે ધાબુ ભરવું છે ચૂંટણી લડવી છે ને ડાક્ટર દવાખાને જાવું કોર્ટમાં જાવું કાંઈ છે લો એ ઉકાળ નકે આપણે જે જોય બધું જોવે છે કે નહીં ખાવા જોવે પાણી જોવે હવા જોવે બધું જોવે આપણી જેમ બચા બચા પેદા કરે એનો વેલો વધે પણ કોણે કીધું કે અમારું કુટુંબ છે

કહેવાનો મતલબ મારો એ છે કે વજન માથે રાખવાની જરૂર નથી વજન છે ને એને હોપી ગયો એને બધી ખબર છે કીડી કણ હાથી ને મોર હજાર હાથ વાળો બધું દીધા કરે છે આપણે નહીં હોય ને તો કે આપણે તમે જુઓ અમુક અમુક તમે જુઓ આવડા આવડા છોકરાવાઈન મા બાપ મરી જાય તો મોટા થઈ જાય છે પરણી જાય છે સારી નોકરી કરી જાય છે નથી કરી જાતા પણ દુનિયા છે ને બાપુ દો રંગી દુનિયા છે એના ધોખા ધરવાની કોઈ જરૂર નથી આ હું અત્યારે આ અત્યારે આજના સમયની વાત કરું મારે વાડી બે વાડીયું છે અને મારે કપા થયો ફેલ બધોય બધોય ફેલ એમ તમારે શું હોય આવો કાંઈ પરમ છે મારા ઘરે ભજનનો પ્રોગ્રામ આવો બધા મારા માજીની તિથિ છે મારી બાના શરદ પૂનમે પૂર્ણમે તિથિ ઉજવું કાયમ બધા ભજન ભાવ કરાવો હવે મારી વાડી છે ને પણ મારે ઓછામાં ઓછું દર વર્ષે મારે ચારસો સાડા ચારસો પાંચસો મળે આસપાસ હું કપાત થાય હવે ઓણ પચામણ નો થયો